એટલે હવે તમે લોકો લો ને તો ક્લિયર કરીને લેવાની વસ્તુ. આ શેરડીનો રસ ત્યાં પીવા બેસ્યા. અહીંયા બધા ફેમિલી સોડા પીવા માટે. આપણે હું મંદિર મંદિર પાડવાનો એટલે. હા, તો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે તારીખ છે 25 અને ફરી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી રહ્યા છે અને પ્રયત્ન કરીએ છે આપણે ડેલી વ્લોગ આવે એનો. તો અત્યારે અમે લોકો એક વસ્તુ ઘર માટે નવી લેવા જઈ રહ્યા છે, તો તમને પણ થોડું સરપ્રાઈઝ આપે અને અમારા માટે પણ સરપ્રાઈઝ છે. તો અત્યારે અમે લોકો લેવા જઈ રહ્યા છે, જોઈશું, પસંદ આવશે તો ચોક્કસથી લઈને જ આવીશું. તો ત્યાં સુધી તમે વ્લોગ પર બનાવી રહેજો અને વ્લોગને પૂરો જોજો. તો આપણે અત્યારે નીકળીએ, ફટાફટ નીકળીએ. હા, તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે શોરૂમમાં. અહીંયા તમને જગ્યા જોઈને આઈડિયા આવી ગયો છે કે અમે કંઈક ઇલેક્ટ્રિક વસ્તુ લેવા માટે જ આવ્યા છે. તો વસ્તુ જોઈ લીધી છે આપણે, એને પસંદ આવી ગઈ છે. અત્યારે બુકિંગ આપણે કરાવી દઈશું અને ફટાફટ પાછું નીકળવું પડશે. એનું કારણ છે મારો પ્રોગ્રામ છે, એટલે ડિલિવરી આપણે આજે નહીં લઈએ. એનું કારણ છે કે ડિલિવરી આજે થઈ જશે, પણ જે કંપનીમાંથી માણસ મશીનનું બધું ઓપરેટિંગ બતાવવા એ કાલે આવવાના છે, એટલે ડિલિવરી આપણે કાલે જ લઈશું. હા, તો મિત્રો, ત્યાંથી આવીને બુકિંગ કરીને સીધા અમે પ્રોગ્રામમાં નીકળી ગયા. લેટ થયો એટલે બ્લોગ નહોતો બનાવ્યો અને અત્યારે રિટર્ન થઈ ગયા છે. રાતે 2 વાગે કાર્યક્રમ પત્યો અને 2:30 વાગે અમે લોકો નીકળ્યા, એટલે 3:30 જેવું ઘરે આવતા થયું.
The next day.
તો આ છે આપણા ઘરની બહારનો થોડોક વ્યૂ, મસ્ત વ્યૂ આવી રહ્યો છે સવારમાં. હા, તો મિત્રો, આજે નેક્સ્ટ ડે છે. ફાઇનલી આપણે વસ્તુ બુકિંગ કરાવી દીધી છે જે આપણે લેવાની હતી, તો બુકિંગ થઈ ગઈ છે અને પ્રોગ્રામમાં જવાનું હતું એટલે ફટાફટ ત્યાંથી નીકળી ગયો. અને ભાઈ સાંજ થઈ ગઈ હતી એટલે એમને કીધું ડિલિવરી તો વસ્તુ થઈ જશે, પણ એનો ડેમો માટે માણસ આવતીકાલે આવશે. તો પછી મેં એમને કીધું કે આવતીકાલે જ તમે મોકલજો ડિલિવરી પણ અને માણસ પણ, તો શું છે બતાવી પણ દે આપણે, ખોટું લાવીને મૂકી રાખવું એમને. તો આજે ડિલિવરી થઈ જશે, આપણા ત્યાં આવી જશે અને હું બતાવીશ શું વસ્તુ છે તમને બતાવીશ. તો બ્લોગ પર તમે કન્ટિન્યુ જોતા રહેજો અને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ, વિડીયોને શેર કરી દેજો મિત્રો સાથે. તો ત્યાં સુધી બ્લોગ પર તમે બન્યા રહો.
એવો હા.
અહીંયા તુલસી માતા આપણે રાખ્યા છે અને બીજો એલોવેરા છે ને આ બીજું ઝાડ છે, એનું નામ મને નથી ખબર.
હા પપ્પા. હા.
અને ગેલેરી પણ આપણે થોડી સાફ અત્યારે કરી દઈએ. અહીંયા સ્ટેન્ડ રાખે છે એટલે અહીંયા ગંદુ થઈ ગયું છે.
હ.
ગેલેરી આપણી એકદમ મસ્ત સાફ કરી દીધી છે આપણે, જોઈ શકો છો તમે, જોરદાર ચોખ્ખી થઈ ગઈ. અને અહીંયા આપણા માઇકના સ્ટેન્ડ ને એવું આપણી ગેલેરીમાં રહી જાય છે નાના. આ ભાઈ જુઓ, ચાલ અંદર જા, પડીશ ચાલ. હા, તો અત્યારે આપણે જઈએ છીએ આપણું ડિલિવરી લેવા માટે. તો હું આર્ય ફટાફટ નીકળ્યા, આર્ય પણ સાથે આવી રહ્યો છે, તો એને પણ હજી કીધું નહીં, સરપ્રાઈઝ છે એની માટે પણ. તો જઈએ ફટાફટ, બંને જણ મમ્મી માટે લઈ આવ્યા ફટાફટ. ચાલ, તો આ બી પોસ્ટપેન રહી છે અત્યારે સાંજ સુધી, આને આપણે બધે આપી દઈશું બધા કપડાં છે. પહેલાં જઈએ આપણું વસ્તુ લેવા માટે. તો આપણા થ્રી વ્હીલરમાં જ લઈ આવીએ, એટલે ડિલિવરી આપણે જાતે જ લેવા જઈ રહ્યા છે, જાતે જ લઈ આવ્યા. એ ભાઈ કે મોકલી આપી દઉં, કીધું વાંધો નહીં, હું આવીને લઈ જઈશ. તો અમે અત્યારે જઈ રહ્યા છે લેવા માટે, હે ને?
હા.
શું લેવા જઈએ છે મમ્મી માટે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
અને મારો બે.
હા, પકડજે અંદર આવી.
અહીંથી અમે મૂકી દઈએ, અહીંથી અમે મૂકી દઈએ.
બસ.
મશીન આ ટેમ્પામાં મૂકી દીધું, આવી ગયું.
આ શેરડીનો રસ ત્યાં પીવા બેસ્યા, પણ કે પપ્પા બહુ ફાસ્ટ બાથરૂમ જવું છે, એટલે પછી મોય મોય થઈ ગયો આર્યનું, અને કે પાર્સલ કર. તો પાર્ટી ઘરે આવીને શેરડીનો રસ પીવે છે. જો મૂછ બની ગઈ તારી. પેલા ભાઈને આવતા થોડી વાર લાગશે. મશીન તો આપણા ત્યાં આવી ગયું, ત્યાં સુધી હું આર્ય ઘરમાં રમીએ છીએ. અમે ફ્લોર ટેનિસ કરી દીધું. આ બોલ છે આપણો, આ રેકેટ છે, તો ઘરમાં જ એને થોડી વાર રમાડી લઉં. હા, ધીરે મારવાનું, ધીરે. આ ડા હવે ઉપર ગયા, લાવ.
એ ગલત જતું રહ્યું. ધીરે ધીરે આર્યા. એ હું મંદિર મંદિર પાડવાનો થતો.
હા તો મિત્રો, અત્યારે આપણે અનબોક્સિંગ કરી લઈએ છીએ. આ લોકો ખોટું બહુ બોલે કંપનીવાળા, આપણને આપવા માટે ચોંટાડી દે ગમે તેવું. અમને કે તરત પેલો કંપનીનો માણસ આવશે તમારી પાછળ. પછી પાછો કોલ કર્યો તો કીધું કે સાંજે આવશે. અત્યારે સાંજના 5, 5:30 થવા આવ્યા. અત્યારે કોલ કર્યો તો હવે કે માણસ કાલે આવશે. એટલે હવે તમે લોકો લો ને તો ક્લિયર કરીને લેવાની વસ્તુ. આ લોકો આપણને આપવા માટે એકવાર ચોંટાડી દે, લઈ જાઓ. હવે આપણે લાવ્યા છતાંય મૂકી રાખવાનું, વસ્તુ તો આવી ગઈ, મૂકી રાખવાનું. હવે કાલે પેલા ભાઈ આવશે પછી. આ ફૂલ્લી ઓટોમેટિક છે, એટલે આપણે ડાયરેક્ટ આ વસ્તુને આપણે ચાલુ પણ નહીં કરી શકતા. આ બધા આની અંદર આપણા જૂના કપડાં છે, આર્યના થોડા રમકડા છે એવું તેવું. આપણે અહીં બહાર બધા હોય તો એમને આપી દઈએ, બરાબર ને? ખોટા ફેંકી દેવાના કાં તો કોકને પેલા વાસણવાળાને આપવા કરતા કોકને જરૂર પડે, ચંપલ બી આપી દેવાના છે.
ચંપલ તો ફેંકો છો. હા, આપી દો.
ઓ હા તો મિત્રો, આપણે કપડાં પણ આપી દીધા ને આર્યના રમકડા હતા એ બધું આપી દીધું. નાના છોકરાઓ હતા, ખુશ થઈ ગયા. હા ને આર્ય, આર્યના રમકડા થોડા મળે એટલે ખુશ થઈ ગયા છોકરાને કપડાં.
હા.
વિડીયો મેં નથી કર્યો, આપી દીધા કપડાં, એવું છે. વ્લોગમાં એ લોકોને નથી લીધા મેં, એવું છે. અને વોશિંગ મશીનવાળા ભાઈ તો હવે કાલે આવશે. થોડો પોપટ થઈ ગયો. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સગાઈમાં. લિફ્ટમાં બેસી ગયા, બટન દબાવ્યું, સોનાએ લિફ્ટ દબાવી, પણ લિફ્ટ ફાસ્ટ પહેલાં નીચે જ આવી ગઈ. તો ફરી પાછું સોનાને લેવા લીફ્ટ જશે. સોના એકલી આવશે, અમે બે જણ આવી ગયા. ફ્લિપકાર્ટમાં રેડ ટેપના શૂઝ મેં ઓર્ડર કર્યા છે. 24 તારીખે ડિલિવરી હતી, આજે 25, 26 તારીખ થઈ ગઈ, તો હજુ ડિલિવરી નહીં થયા. પણ અહીંયા હું શૂઝ જોવા માટે આવ્યો છું, પસંદ આવશે તો આપણે લઈ લઈશું અને પછી અહીંયાથી જઈશું સીધા સગાઈમાં જવાનું છે. પણ અહીંયા આ બધા જ બૂટ સરસ છે બૂટ, પણ મને પસંદ નથી આવ્યા, એટલે અહીંયાથી આપણે શૂઝ લીધા નથી.
અત્યારે આપણે આવી ગયા છે સગાઈની અંદર અને કિલોલ જુઓ, ચકલીઓનો કિલોલ કેટલો સરસ થઈ રહ્યો છે પ્રસંગમાં અમારા બધી બહેનોનો.
એ પેલું ગોલ ગોલ ઘૂમતું હતું એ કરવાનું હતું ગાંડું.
પણ ગાંડું મને યાદ ના રહ્યું, ગાંડું દેખ, આ પરફેક્ટ આવી ગયું દેખ. બસ અહીંયા બધા ફેમિલી સોડા પીવા માટે આપણે ઊભા રહ્યા છે અને સોડા પીને પછી બધા છૂટા પડીશું પોતપોતાના ઘરે. હા, તો મિત્રો, અત્યારે અમે ઘરે આવી ગયા છે અને આજનો દિવસ કંઈક આ રીતનો આપણો આખો ગયો અને સગાઈમાં પણ ગયા હતા, ઘણા દિવસ પછી લગ્નમાં ગયા હતા, મજા આવી. લગ્નમાં બધા ફેમિલી મળ્યા, ખૂબ આનંદ કર્યો. તો આ વ્લોગમાં આટલું જ છે, ફરી નવા વ્લોગમાં મળીશું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.